આજ રોજ જૈન સમુદાયના સંવત્સરી મહાપર્વ નિમિત્તે આણંદ શહેરના સમગ્ર મટન મચ્છી માર્કેટ બંધ રહ્યા હતા. તે પ્રસંગે જૈન સમાજના અગ્રણીઓ, યુવાનો, કુરેશી સમાજના આગેવાને મળીને મોં મીઠું કરાવીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પરંપરા છેલ્લા પાંત્રીસ વર્ષથી આણંદ શહેરમાં એકબીજાના સહયોગથી અને સાથ સહકારથી ચાલી રહી છે.
હા, મુકેશ દેસાઈ છું અને જૈન સમાજ તરફથી આવેલો છું અને અહીંયા આજે જૈન સંવત્સરી નિમિત્તે આ કુરેશી સમાજે જૈન લોકોને સન્માન, જૈન લોકોને લાગણીને માન આપીને આ સંવત્સરીના દિવસે આ આજે બંધ રાખ્યું છે. સમગ્ર મટન મચ્છી માર્કેટ અને કતલખાના એમણે બંધ રાખ્યા છે. આ લગભગ પરંપરા લગભગ પાંત્રીસ વર્ષથી ચાલે છે અને સ્વયંભૂ રીતે એ લોકો સામેથી આ દિવસે બંધ રાખે છે અને આને કારણે જૈન સમાજમાં ખૂબ જ આનંદની લાગણી પ્રવર્તે છે.
જી, મારું નામ મોહમ્મદ હુસૈન યુસુફભાઈ શેખ છે અને હું આણંદ ચિકન માર્કેટ એસોસિએશનનો કારોબારી સભ્ય છું અને જે વર્ષોથી અમારી પરંપરા ચાલતી આવી રહી આવી રહી છે જૈન સમાજના તહેવારના બાબતમાં, અને આજે જે સંવત્સરીનો જે તહેવાર છે એ પ્રસંગે અમે પૂરું ચિકન તથા મટન મટન માર્કેટ બંધ પાડેલ છે અને જૈન સમાજને વર્ષોથી જૈન સમાજ અમને અને અમે જૈન સમાજ સાથ સહકાર આપતા રહીએ છીએ અને આ સંબંધ અમારો કાયમ જળવાઈ રહે એવી અમને આશા અને શુભેચ્છા. અને આપનો જે જૈન લોકોનો જે તહેવાર છે એના પ્રસંગે અમે શુભેચ્છા પાઠવીએ છીએ.